નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે હડમતાળા કોલીથડ પાસેથી બહેનો અમરધામ આશ્રમને આંગણે ઉપસ્થિત થયા છે. આજે પ્રભુજીઓને પ્રસાદમાં બટેટાવડા, બટેટાની પૂરી, મરચાંના ભજીયા અને મેથીના ભજીયાનો પ્રસાદ પ્રભુજીને અર્પણ કરશે. તો બધા બહેનો સાથે આપણે વાતચીત કરીએ. શું કહેશો બા?
ભજીયા ખવડાવવા આવ્યા છે.
પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે એમને?
હા હા, બિસાડાઓને તો જો ને માલકન પૂરે ને પૂરે ને રહેવું.
એમ તો ચાલો, કેવું લાગ્યું તમને
શું બોલવાનું? અમને બહુ અમે જલપાબેન નો વિડીયો જોઈને અમને એમ થયું કે અમારે પ્રભુજીને જમાડવા છે, એટલે સત્સંગ મંડળની બહેનો અમે જમાડવા આવ્યા છે પ્રેમથી.
વિડીયો? બરોબર, સારું સારું. આવી તમને આમ પ્રેરણા મળી, સારી વાત કહેવાય ને. વિડીયોના માધ્યમથી આવે ને, વિડીયો જોતા હશો ને રોજ?
વિડીયો જોઈને એટલે અમે સત્સંગના કેટલા દિવસ કરતા.
સરસ. આ બાજુ પ્રભુજીઓ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. આજના જે મહેમાનો છે એ પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આવી ગયા છે. અને આ બાજુ અમારા દકુભાઈ ચા માટે ભાગદોડ કરતા હોય એટલે પિયુબેન એને પકડીને બેઠા છે, ભાગી ન જાય ને ચા માટે. આ બાજુ ભનુભાઈ, ખેનીભાઈ, હિતેશભાઈ, રીતેશભાઈ બધા બેસી ગયા છે. નવા પ્રભુજીઓ જે 181 અને 100 નંબરની મારફતે પણ આવેલા હોય એ પ્રભુજીઓ પણ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે.
ખાઈ લીધું બધાએ.
नहीं यहाँ का बोली
એને એકારે વધારે આપી દેજો ભાઈ. નહીંતર ખીજા હે ને તો પાછા એને એકારે એમાં જ્યાદા દઈ દો.
ज्यादा दे गया।
શેની चाहिए જ્યાદા?
नहीं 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 ठीक है, नहीं कड़ी बड़ी आगे तो खाओ।
હા, લડ્ડુ चाहिए જ્યાદા? હા, ખાઓ. હા.
हाँ चली जाओ।
ચાલો, તો આ બાજુ અમારા પિયુબેન અને એના મમ્મી પ્રસાદ લઈ રહ્યા છે.
હાલો અંદર
મોહનાતા, ટીશાભાઈ બધા પ્રભુજીઓ પ્રસાદ લઈ રહ્યા છે. શું છે અંબાઈ, જમી લીધું? પૂરું થઈ ગયું? ભજીયા મરચાના હાલો લાવી દેવી. તમે ઓર્ડર કરો એકવાર.
હા
હે હા, આપે હો. ઓલો થાબડી આપે હો બા. કામ મોજ ને પણ અંબાઈને મોજ જ છે.
ખાવા.
થાબડી બાબડી નથી લેવી એમ ભાઈ?
એને જોતું તું.
અમને આજના જે દાતાશ્રીઓ છે પ્રસાદના હડમતાલા કોલીથળથી, તે બધા દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. Amardham Aashram પર આવી સેવાના કાર્ય કરવા આવતા રહો એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. ચાલો, આજના વિડીયોમાં એટલું જ. મળીશું આવા જ એક વિડીયોની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.